Welcome to Family Village Cooking.
આજે આપણે બનાવવાના છીએ મુંબઈના પ્રખ્યાત vadapav. શિંગદાણા, સૂકા લાલ મરચાં, લસણની કળી અને ટોપરું. વડાપાવનો વડાનો મસાલો તૈયાર કરી લઈએ. એના માટે આ બાફેલા બટેટા છે, એની અંદર ખાંડેલા તીખા, થોડો ગરમ મસાલો અને મરચાં અને કોથમીર કાપેલા છે ઝીણા ઝીણા, એ ઉમેરી દઈએ. મીઠું, એક ચમચી દળેલી ખાંડ, અડધું ફાડું લીંબુ, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું અને પાંચ ચમચી હિંગ. આ બધું મિક્સ કરી લઈએ. આપણો માવો મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે ગોળી બનાવી લઈએ.
આ દાણા, મરચાં, લસણ અને ટોપરું જે આપણે શેક્યા હતા એ હવે ઠરી ગયા છે. ખાંડણી દસ્તામાં નાખી અને આપણે એને ખાંડી લઈએ. ચણાનો લોટ છે વડા બનાવવા માટે, એની અંદર આપણે થોડુંક મીઠું નાખીએ અને ઉપરથી લીંબુ. પાણી નાખી અને સેજ ઘટ એવો લોટ બાંધી લઈએ.
ચટણી બનાવવા માટે આ આંબલીનો પાવડર છે. આંબલીને આંબલિયા કાઢી તડકે સૂકવી અને એનો ભૂકો કરી લીધો છે. લગભગ મોટી બે ચમચી ભરી અને આંબલીનો પાવડર છે. એની અંદર આપણે દેશી ગોળ નાખીશું, થોડુંક મીઠું અને લાલ ચટણી, અને એની અંદર આપણે પાણી નાખીશું. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. થોડોક ગરમ મસાલો. ચટણી તૈયાર છે. આપણે કોથમીર, લીલા મરચાં, લીલું લસણ અને સૂકું લસણ એ બધાને ભેગું કરી અને ખાંડણીમાં ખાંડી અને એની ગ્રેવી તૈયાર કરવાની છે.